વડોદરામાં સંત નિરંકારી મંડળ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. નિરંકારી સદગુરુ માતા સુદીક્ષાજી મહારાજના આશીષ થકી યોજાનાર રક્તદાન શિબિરના અનુસંધાને નિરંકારી સત્સંગ સ્થળ આર્ય એમ્પાયરની પાછળ અક્ષર પેરેડાઇઝ અટલાદરા પાસેથી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જનકલ્યાણ અને જનજાગૃતિના હેતુ સાથે આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે આર્ય એમ્પાયરથી શરૂ થઈ વેલાણી ચોકડીથી પરત ફર્યું હતું અને બાઇક રેલીની આર્ય એમ્પાયરે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
સંત નિરંકારી મિશન જે એક આધ્યાત્મિક વિચારધારા છે, એનું જ એક અભિન્ન અંગ સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન, જે વર્ષો વર્ષોથી જનકલ્યાણ અને માનવ સેવાના હેતુથી અનેકો અનેક એવા કાર્ય કરતું આવ્યું છે. એમાંનું જ એક અભિન્ન અંગ જે બ્લડ ડોનેશન વર્ષો વર્ષોથી આજે ભારત વર્ષમાં અને દૂર દેશોમાં 15 લાખથી પણ વધુ બ્લડના યુનિટ્સ ડોનેટ કરેલું સંત નિરંકારી ચેરિટેબલ ફાઉન્ડેશન, એનો એક પ્રકરણ આવતીકાલે 29 ડિસેમ્બરે સંત નિરંકારી સત્સંગ ભવન બિલ ખાતે એક મહારક્તદાન શિબિર યોજાઈ રહ્યું છે, જેમાં 300થી 500 યુનિટ્સ બ્લડ ડોનેશન થાય એવી અપેક્ષા છે. અને આ બ્લડ ડોનેશનમાં સંત નિરંકારી મિશન અને સંત નિરંકારી સેવા દળના અનુયાયીઓ અને સત્સંગના વોલન્ટિયર્સ બધા સાથે મળી અને આ સેવા કાર્યમાં કાર્યરત છે.